મારું લીંચ, હા. જય ચામુંડ.
લેબુની સીઝન સારી આ તો વા રાખી પછી ચોર બહુ પડી. લે લેબુ જતા આવું. લે લેબુ તો બહુ બે હો. આ તો પૈસા પૈસા જ છે, બહુ લેબુ છે. એ આખા તો એને દેવો દાઢીઓ કરવો પડશે. હા બપોરે જોતા હું. લે બપોરે બહુ આવ્યો લે. વાની ઊભા રાખવી પછી, નકર ચોર બહુ આવશે. હે મને જવા દેવો પેલી છે. લે હવે મને જઈ ખાટલામાં બેહવા દેવો. લે આપણે બે ઊભા રાખું.
હા
વરસાદ આવે એવું થયું નહીં કોઈ.
ઓવો ફોના.
હું એટલા જ શરતલી લઈને આવ્યો.
અરે ફોના, લેબુ જબો વજ્યો.
હું કહું મમ્મા, પૂછી લેવા જવું પડે, નકર એમને ના લેવા દે.
આપણે લઈએ યાર પૂછીને. ના લેવા દે, વાત સાચી. આપણે ચોરી ના કરાય.
જેવો તેવો નહીં છે તમારો, મારા માથા પાડે છે તમારો સર.
ઓહો, આપણે પૂછીને જઈએ તો કેમ બે છે એ રહ્યો.
આ આરી સાપડીનું મારા બપોરે કેટલી લાગે હો મમ્મા.
આપણે જઈએ બપોર.
અ ભીખા કાકા, લેબુ આલજે બે ત્રણ જેવા.
હવ લેબુ ના મળે, ખાવું ગયા થઈ જાય.
પણ લેબુ લેવા થઈ ગયા, મારા મમ્મા તાવ આવ્યો જબ.
ના લેબુ બેબુ ના મળે.
હાલો કઈ યાર.
ના લેબુ જવાબ નહીં હેડે. ત્યાં ખાવું ગયા ખાઈ ગયો.
પણ હું આ યાર આવું કરો, બે ત્રણ લેબુ એમાં મરી
ના
હા હાલો ક.
જશો કોઈ.
હા પણ આપણે તો નહીં લેવા હે લેબુ,
ના મળે લેબુ.
લેડો.
આપણે આગળ લઈ લઈશું.
આજે લઈ લેજો જો.
આ ભીખુ તો હારો જ નહીં મોમા.
વાત સાચી છે ફોના.
આ બે લબુ મેં શરમ ના રાશી, બોલો શું કરવાનું?
ફોના મને તો લેબુ આલ્યો નહીં.
આપણે આપણો પ્લેન જ વાપરવો પડશે.
આપણે આઈડિયા લગાવવો પડશે ફોના. બોલ, હું તો કહું
જાણ હું શું કહ્યું ચાલશે હો, મારો પ્લેન આપણે. મોમા, મોમા,
ફોના છે થઈને જશું.
વાત કરી દઉં. તમે કૂદજો બેટા.
વાર કુદીને જતા રહીએ નહીં ફોન.
હવે અરે ઢેકલું હાલો છો.
લે ફોના, હું તો આ કૂદ્યો.
મોમા,
ફોના બોલ્યા કે નહીં હજી.
મોમા, વરસાદ ચાલુ થઈ ગયો થોડું.
હવે ચાલુ થઈ ગયું. છત્રી લાવ્યો ને ફોના તું?
હું ચાલુ કરી દઉં.
હાલ નીકળવી હવે આવ્યો નહીં વધારે તો ભારી જા કોક.
નહીં હો જજી રાઈટ હું મોમા, મોમા, હા
હે ફોના, આપણો અમની જો પેલો ભીખો હું બે છે અમે જઈએ.
લેજી મોમા, બપોરે ખાવું.
બપોર છે તાર ફોના હોય ચોકન તું ચોકન જોયું તું
આ પેલો પેલો રેદો
કે હા ભોના, આપણે વળતી ફેર આવીએ ત્યાં લેબુ લઈ આવ્યા ને પેટમાં દુખાય એટલે.
ભત્રીજા, જલ્દી ઘેર જવું પડશે તો કે વરસાદ અંધાય, આપણે છત્રી બત્રી લાયા નહીં કોઈ.
તાન તમે છત્રી લાવવા ના પાડતા, હું તો ના લીધી. કાકા, પેલું બપૈયું હો, લેવા જવું?
નહીં ખાવ તો બપઈ હેડ ને તું આમ ઘેર.
નહીં, માં તો લેવું છે, હું તો હુઈ જાઉં.
હા હેડ, આપણે લેતા આવીએ બપઈ, હેડ.
હા, હેડ તાન.
હેડ. અચ્છા હેડ.
અહીંથી આપણે બિચારા.
લો ભત્રીજા, પેલો ભીખો હોય નહીં કન.
કાકા, મને તો લઈ આલો ને, લઈ આવતા હું તો આગળ હુઈ જાઉં.
આ ભોના કાકો ભત્રીજો બે તો હેડે. હા હે, આપણે જઈએ પૂછીએ.
શી ખબર જો. હેલો,
હું તો હેડે કાકા ભત્રીજો બે જણા.
આ જઈએ બોર પર હું થોડું કોમ હન છે.
તમારે કોમ હતું તેમાં.
તમારે એવું કેવું કોમ પડી છે?
તાન
એવામાં કોમ હોય કન. તમે બે તો હેડ્યા
અમે તો લેબુ લેવા આવ્યા સોના મોના.
એવું હે?
તાન
ભીખાને પૂછી તું?
અમે પૂછીને આવ્યા પણ એને ના પાડી દીધી કે નહીં મળે, અમારા ઘેર રોટલા ખાવા ખાઈ જજો પણ લેબુ નહીં મળે.
એવું અમારે અમારા ભત્રીજો વિહોને બપોરે લેવા જઈએ અમે.
તમે જુઠ્ઠું બોલો, પહેલે કીધું તો. તમે જો બપોરે લઈ આવો, અમે અમારે લેબુ લેવાનું, અમે લેબુ લઈ લઈએ.
અને હાથવી અને હાથવીને તો જો.
બપોરે બપોરે પેલું પૂરા હો હાચવીને દેજો. ભીખું બેહ્યું કર એક બેહ્યો પેલા સાપડ બેહ્યો.
ભીખો ભીખો હોય નહીં.
સાપ જ છે રહ્યો.
હા હેડ, અમે અમે લેબુ લેતા હોય ને અમે.
અમે જઈને આવ્યા હો, તમે હાચવીને જજો. હા ભાઈ, આવો ટોકો પાડજો.
હા હડો.
હે, અમે
હા,
હા
જઈ લેબુ લઈ લઈએ.
વરામાંથી પાછું લાગ્યું.
ભત્રીજા, બોલતો
હા,
આ ભોણા આપણ તું આપણે આ સાઈડે લેબુ આ સાઈડ લેવાનો, મોટો મોટો હો.
નહીં, બોલે ચાલ્યા કર, આપણે લઈને આવતા રહીએ બપૈયો. શું કીધું?
ઓ મામા, ઓ મામા, મામા પણ પેલા મોમા પેલો ભર.
બે ભીખું પાડા નહીં.
આ મામા, મા બાપા એવું ખાવું હો.
હમ હા ના દવાઈ ભોણા, આપણો પેલા બે ગયા ને આપણો પછી જઈએ એટલે જતા ને એટલે હા તો ના ખવાય.
નહીં જા માતા ખાવું.
આપણે લેબુ લઈ આવવાનું, પેલા પેટમાં દુખાય એક જ લે તો હંતી હંતી ને આયા હે.
તું કાકા વરસાદમાં પલળી ના આવો.
તું છત્રી લાવ. ભોણા બોલે નહીં હો, બોલે તો નહીં ભીખું દેખાતા નહીં.
મામા, ઓ મામા, તમે લેવા ખરો કરો.
હંતી હંતી જવાનું હતું. લેબુ આપણે લઈ લે, છ હાથ લેવો લઈ લે આપણે.
તમે છત્રી પકડો,
આ તો રસ પીવાનો લેબુનો રસ.
લે પકડો, હું જરૂર. હા ઓ મામા, હો રાખજો.
હા લઈ લીધી. હા હું રાખું ભોણા પાછળ બહાર તો હું હું તું અંદર લઈ લેજો પેલો આખો વેની લઈ લે ભોણા.
સારું, તઈને તો મળે મામા.
બીજો નહીં
બીજું તો અધર છો તો પણ યાર અત્યારથી ના.
પાક જ એમ ભોણા.
આપણે સોની બે બાપા સોના છે. કાકા બેહો ને તો આપણે માર ખવડાવશે.
હેડ તો બે બે છોડીને જતા રહીએ ભીખાના બપૈયો.
મારે બાપા લાગે.
આ તો ભીખાના બે બે બપૈયો
એનો મારો હા બરો રનુજા નારા હુકામાં કરું તો ભીખો લેબુ વેચવા જાય. આચી ચોક છે જો લે.
અરે દોડવા દે.
પેલી કારણમાં શેકે ભીખો આવશે હમણાં. ભીખો આવ્યો.
આઈ ગયો એટલે આમાં આવ્યો.
આજ કાચી નહીં આવું બા કાકુ ને.
હા, મસ્ત તો આ તો. હા,
કાકા માફ કરજો. આ મોમો ભોળો બે હતા, મને એઓને કીધું તો બપાઈ લેવાના માં.
હાલે મમ્મી ફોન તો કરી.
એ કાકા તો લેવાનું નહીં, કાકા બે હતા.
હા હા, તું ચાલે.
હા.
હા, ભણો તો આમ ગયો. બીજા આડી.
તાર ના તો પાડી લેબુ યાર વાળી કીધું તો ખાવ, ઘેર આવીને ખાઈ જા.
હા, ભૂલ થઈ ગઈ, અમને નહીં આવી બસ.
અરે તું તો આ પણ પેલા બેને લઈને આવ્યો તો કાકા ભત
આમથી આ હતા બે જણા, કાકુ ભત્રીજો બે જણા, પેલો ભત્રીજો બપોયું ખાવા.
તે તું એ લેબુ લઈ ગયા ને?
મેં નિવેનો લેબુ વેણવા દીધો જ નહીં, ભારી ગયા તમે.
હું એ બહાર આવ્યા ત્યાં પેલા ભોનીઓ લઈ ગયો તમારે લેબુ. લા પૈસા કાઢવાનો
ચલા લે આના હું આલુ ઉભા.
વાર્યો. લા બધું કશું મળશે નહીં તો જો.
વાંધો નહીં, લઈ જતા હું તો બધા નાઈ ગયા, મેલી છે તો ભોણો તો કઈ નાઈ ગયો, ભોણો તો કઈ જતા રે. મને મેલી નાઈ ગયા તો ભીખાઈ મને તો પકડી પાડ્યો તો.
મામા,
એટલે ભોણા તો કયું કરે
ભીખુમાં પહાડ પડે તો હું તો લેવા પાસે હંતાઈ ગયો.
તે મને મેલી નાખતું રે, મને તો ભીખાઈ પકડી પાડ્યો તું.
મારે તે ચોલે મેલી.
ત્યાં હું પૈસા પૈસા લઈ લીધા માર તો, ત્યાં મોબાઈલ લઈ લીધું.
હા હા, હવે કરશો?
હું કશું આમાં હું પાછું ત્યાં લેવા જઈએ? અમે તો પૈસા લેવા જઈશું. હે ઉતર જલ્દી, અમે હે ઘેર લેબુ બેબુ પેટમાં માથું મટી ગયું. લેબુ પીવા કઈ હું તો લેબુ લાવ્યું, તું જો લેબુ લાવ્યું એક પાહું તો હું ખાઉં?
મામા ને પકડ. માં ખાવા લાવે ના
હાલે તમારે ખાવું. માવલે લેબુ લેવા જતા ભોણો લેબુ ખાઈ ગયો.
તે તમારા પેટમાં દુકાન બના થઈ ગયું
નહીં થઈ ગયું, લેબુ ખાતી નહીં તો ભીખો આન થઈ ગયું તું, ભીખો આન થઈ ગયું તું.
તે થોડું ખાઈ લો. આડે એક બે જીવી ફાટ
હું તો લેબુ ખાલી ભણા અસલ લેબુ હતો, મોટો મોટો હતો ભોણા.
ખાઈ લો. મામા, હા માં ના લો.
એ ભોણા ગયું હો,
ઓ
એ ભોણા કે હે
લેડો તને
હા, ભીખાએ ભત્રીજા પકડી પાડ્યો, પણ ભત્રીજાના બપોરે ખાતો ખાતો હશે.
બાબા.
બપોરે ખાવાનો શોખ હતો. આયો
કાકા, તમે તો અગાતે કરવાના, મને તો મારે ભીખાઈ બરાબર તો.
તે ના પાડી બપોરે ખાવા જવાનું. બહુ વાત થયો તો બપોરે ખાવાનું.
મને બે હું તો મને તો બે થાપો મેલી. હું તો મોંમાં બે નોમ આપીને આવી ગયો.
એટલે હમણાં આપણે આવશે વકમ પૂછવાના જ છે રે.
એમ તો ભોણાને મારે તો તાન.
એવું
તમે બે કો બે રે.
અલે કઈ બે હેલ્યા તું
અરે અમારા ભત્રીજાનો જબર માર્યો ભીખાયો, હું થાપાયો બરાબરનું.
તે તમારા ભત્રીજા અમારું એક કહી દીધું, અમે લેબુ પેન હતા, અમે અંતી ગયા તા ભીખાન ભાને, પણ મને કહી દીધું ભત્રીજાએ.
અરે એવું હતું.
તાન એમાં મને તો પકડીને મારે કઈ પૈસા પૈસા ફોન ને બોન બધું લઈ લીધું.
તમે ભત્રીજો ગોય જો યાર. મને કેવું જ પડે કે મને બરાબર નો મારે તો બે થાપો મેલી દે હેર કાઢી કાઢ.
તું તને મેલી એમ ના કહેવાય કે આમાં તું બપોર લેવા હતા ને સોના મોના
હું તો જે મારે કે મારું નામ લેવું પડે.
અમને લેબુ ના લેવા દીધો તું તું આ તો પેટમાં દુખાતું
આ ભત્રીજો આમાં ગોડો આવી યાર.
સાચી વાત.
તો મટી ગયું અમને તો.
રિયલમાં સાચી વાત.
આ ભત્રીજા મગજ નહીં અમે.
બે થાપો મેલી. તમે લેબુ છે, અમાર ના લાવવું પડે.
એ મિલી બરાબર હતા.
આ ભત્રીજા.
તમને ચાલ લઈ લીધા પૈસા.
હે કોણ આપણે?
ચોદવા સારી બહુ. તમે નીકળ્યા કરો.
આ મારું લીંચ હા.